નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, ચોસઠથી ચોરાસી વર્ષના પેન્શનો માટે સરકારે આજ તારીખ દસ નવ બે હજાર પચીસ વાર મંગળવારના રોજ પેન્શન વધારો કરે જાહેર. મિત્રો, જો તમે પેન્શનધારક છો તો તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, તો મિત્રો આજ તારીખે દસ નવ બે હજાર પચીસ વાર બુધવાર સરકારે અત્યારે જ કરી મોટી જાહેરાત. તો શું જાહેરાત કરવામાં આવી છે સરકાર દ્વારા, તેના વિશે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તો કેન્દ્ર સરકારના કરોડો કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરવાની જાહેરાત દિવાળી પહેલાં થાય તેવી શક્યતા છે. એક કરોડથી વધુ કર્મચારીઓ અને પેન્શનોને વધેલા મોંઘવારી ભથ્થાની રાહત મળશે. તહેવારની મોસમ પહેલાં જ કેન્દ્ર સરકાર તેના કર્મચારીઓ અને પેન્શનોને મોટી ભેટ આપવા જઈ રહી છે. જીએસટી દરોમાં ઘટાડા બાદ હવે સરકાર મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં ત્રણ ટકાનો વધારો કરવાની જાહેરાત કરવા જઈ રહી છે. તો સૂત્રો જણાવ્યા અનુસાર સત્તાવાર જાહેરાત ઓક્ટોબર પહેલાં અઠવાડિયે થઈ શકે થઈ શકે છે. તો મિત્રો, આના વિશે આપણે આજના વિડીયોમાં વિગતે ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. મિત્રો, ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, તમે જાણ્યું તેમ મોંઘવારી ભથ્થું અને મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહતમાં એટલે કે ડીએ ડીઆરમાં ત્રણ ટકા વધારો કરવાની જાહેરાત સરકાર ટૂંક સમયમાં કરી શકે છે. મિત્રો, વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું વધે છે, એક જાન્યુઆરી, બીજું છે જુલાઈમાં. તો જુલાઈમાં ત્રણ ટકા મોંઘવારી મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં વધારો કરવાની જાહેરાત થઈ શકે છે. મિત્રો, તો દિવાળી પહેલાં મોંઘવારી ભથ્થું વધશે. અહેવાલો અનુસાર આ વખતે સરકાર દિવાળીનો સમય ખાસ પસંદ કરવાની જાહેરાત કરે છે, કારણ કે દિવાળી મોસમ છે, જેથી કર્મચારી અને પેન્શનને તહેવારની મોસમ દરમિયાન વધારાના લાભો મળી શકે. તમને જણાવી દઈએ કે મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત બાદ કર્મચારીની મોંઘવારી ભથ્થું પંચાવન ટકા વધીને અઠ્ઠાવન ટકા થશે. આ વધારો જુલાઈ બે હજાર પચીસથી અમલી માનવામાં આવશે. મિત્રો, એટલે કે કર્મચારીઓના પેન્શનમાં જુલાઈથી સપ્ટેમ્બર સુધી ત્રણ મહિનાના બાકી પગાર પણ મળશે, જો ઓક્ટોબરના પગાર સાથે આપવામાં આવશે. તો મિત્રો, તમને કહ્યું તેમ જે જુલાઈનો છે, જુલાઈમાં ત્રણ મહિના છે, જુલાઈ, ઓક્ટો જુલાઈ, સપ્ટેમ્બર, મિત્રો ઓગસ્ટ અને સપ્ટેમ્બર. આ સપ્ટેમ્બર ત્રણ મહિનાનું જે ડીએ ડીઆર જે જુલાઈ મહિનાનું છે તે ઓક્ટોબરના ઓક્ટોબરના પહેલી તારીખે તમને મળી શકે છે. એટલે કે મિત્રો, આ મહિનામાં ફરી સરકારશ્રી જાહેરાત કરી શકે છે કે મોંઘવારી ભથ્થામાં ગુજરાત સરકાર એટલે કે મુખ્યમંત્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોંઘવારી ભથ્થાને લઈને એક અગત્યની જાહેરાત કરી શકે છે. ત્યારબાદ વાત કરી લઈએ, કર્મચારીઓના ત્રણ મહિના એરિયર પણ મળશે.
તો કેન્દ્ર સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં પંચાવન ટકાથી અઠ્ઠાવન ટકા સીધો ત્રણ ટકાનો વધારો થશે. આ વધારો જુલાઈ બે હજાર પચીસમાં અમલી માનવામાં આવશે. કેન્દ્ર સરકારના કર્મચારીઓના પેન્શનને જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર ત્રણ મહિના બાકી પગાર પર ઓક્ટોબરના તેમના પગાર અને પેન્શનમાં ઉમેરવામાં આવશે. અહેવાલ મુજબ ઓક્ટોબર પહેલા અઠવાડિયામાં મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરવાની ઔપચારિક જાહેરાત કરવામાં આવી શકે છે. કર્મચારી પેન્શન રાહત આપવા માટે સરકાર તહેવારની મોસમ દરમિયાન આ જાહેરાત કરી શકે છે. તો મિત્રો, તમે તમને પહેલાં જ કહ્યું કે આ મહિનામાં એટલે કે સપ્ટેમ્બર મહિનામાં મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો ગુજરાત સરકાર કરી શકે છે. ના સર ગુજરાત સરકાર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ત્રણ ટકાના મોંઘવારી ભથ્થામાં વધારો કરવાથી આ વધારો જુલાઈ મહિનાથી લાગુ કરવામાં આવશે. જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર આ ત્રણ મહિના એરિયર્સ પણ મળશે મિત્રો ત્રણ ટકા રૂપે. ત્યારબાદ વાત કરી લઈએ આપણે કે મોંઘવારી ભથ્થા વર્ષમાં બે વાર વધે છે મિત્રો. સરકાર પોતાના કર્મચારીઓને વધતી મોંઘવારીની રાહત આપવા માટે વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું વધારે છે કે સુધારો કરે છે. પહેલો મોંઘવારી ભથ્થું એક જાન્યુઆરીથી, બીજું મોંઘવારી ભથ્થું એક જુલાઈથી સુધારવામાં આવે છે. જ્યારે તેનો વધારો વર્ષમાં બે વાર એટલે કે ફેબ્રુઆરી, માર્ચ, સપ્ટેમ્બર, ઓક્ટોબર મહિનામાં જાહેર કરવામાં આવે છે. જુલાઈ બે હજાર પચીસથી કર્મચારીઓને આપવામાં આવનાર મોંઘવારી ભથ્થામાં ત્રણથી ચાર ટકાનો વધારો થવાની શક્યતાઓ છે. આનાથી કર્મચારીઓ અને મોંઘવારી ભથ્થામાં અસર ઘણી રાહત મળશે મિત્રો. મોંઘવારી ભથ્થામાં ગણતરી કેવી રીતે કરવામાં આવશે? તો ઔદ્યોગિક કામદારો માટે મોંઘવારી ભથ્થા વધારાની ગણતરી ગ્રાહક ભાવ સૂચકાંક આધારે કરવામાં આવશે. શ્રમ બ્યુરો દર મહિલા મહિને સૂચક બહાર પડે છે. છેલ્લા બાર મહિના સીપીઆઈડબલ્યુ ડેટા સરેરાશ અને પગાર પંચ હેઠળ ઉપયોગમાં લેવાતા ફોર્મ્યુલા આધારે મોંઘવારી ભથ્થા વધારાની ગણતરી કરે છે. જો આ રીતે સમજવામાં આવે તો જુલાઈ બે હજાર ચોવીસથી જુલાઈ બે હજાર પચીસ સુધી આંકડા એકસો છેતાલીસ પોઈન્ટ ત્રણ ટકા રહ્યા છે. આ આધારે કર્મચારીના મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો થશે, જે પંચાવન ટકાથી સીધો અઠ્ઠાવન ટકા પહોંચી જશે. આ ત્રણ ટકા વધવાથી પેન્શનધારકો અને સરકારી કર્મચારીઓને ખુશીનો માહોલ જોવા મળી શકે છે. તો મિત્રો, આ હતી આજની મહત્વપૂર્ણ update. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત. મળીશું એક નવા વીડિયો સાથે.